હમ.
વિસરની આશ્રમ વિસરિયો આડો વાળી વાત કે કે ડોબી વી એની તે સમાચાર આવો તે પછી સૈયો વાળી વાત.
હા. હા.
એ બળી ખાવા આવો.
હે.
એ પેછરિયો બીજે જન બા મિલવા આવો.
હા.
મિલવા આવો તે એવું કરે કતું જદી પેછણીયો પેલો બા મિલવા આવે બાન તો આમ ખુરશી ટાળી આલી બેહારો.
કડે હતું. હા.
માન તો ભળો કે માસ્તર
હા, એ કુટી નોખા.
અગો બા નામ ના દેતો તો કોઈ નતો થાપો પણ બા બિહારી પેશ મન દોડો એવું કરે કે તું કલાકાર તો પેછડીયો બા ઇતરી કરી બેસરો બેસરો ને પેછડીયો છોકરા કહો એના શોધું ને નોકરી લેતી તો કેર આવજે ઓલા સૈયા રેલા રેતા બા હો તો આગળ મૂલ
હા, એ કડક હતું. હા. હા. ને રે. હે એ
રે જરા મટા પાય તેર આવું કોમ હે આ ગાલા પેટો હોય થોસરો કે હો
હાય હાય. તે તો પડવા ઘાસ દે કે હતા તે
આને આ ગણેશ આશ્રમ શાળા નહીં એ તો ઓથી તો કરી હે ન કર્યો હતી કે સરપંચ ને ખોલરામાં આવા ખોલરામાં હતી કે દીદી તો એ તો આપ તો મોટી કરી હે.
ગણેશ આશ્રમ શાળામાં હો. હા હા. હા. એમ કહો. હમ હમ હમ.
હા, આપ તો મોટી કરી હે ન કરે આ પેટી થાળીઓ દે अब તો કોણ પડાવે એવું કહે એવું હતું.
પેટી રવા દીધા તારા. હા હા. પણ એ દી હતું ને એવું બધું. તેર સાહેબ કુડો હતો કુટવા વાળો.
એ તો હિકરેલા કોઈ લોકમાં નતો.
નોમ નહીં યાદ.
નામ નહીં યાદ એ તો નહીં.
કેટલા સાહેબ હતા?
અરે તેણ શિયાર જેવા હતા તેર પણ એને બે હારીને કૂટો હતી બાઈસ કોણ કહેવાય તે બાનો કેમ થાય તો પછી ના
ને હા. ને નોકરી મળે ચાલે પણ આવો માર છોકરીને કમી હતો.
એ ત્યારે કહું લા રિસીસ પરી ગયેલા રિસીસ પરી તો અહીંયા પેચણિયા કાળે કાળે આવો આવીને પછી ના શોધું ને નોકરી લેતી તો દીકરા ચાલે ને કે રાખજે એમ કર બેસીને રહું એ જો ને થાળો હોય તો ને પેટો હોય તો કેમ નો અમે તો હાથ થઈએ.
હા. હા. હમ હમ. કેટલા ભાઈ હો તમે? બીજા ભણેલા હે?
હા, બીજા તો ભણેલા હે, બે બે કોલેજો કરેલી હે.
બીજા. હા.
હા, એમ હે.
એમ કો.
તે બીજા તો મોહળા પણ આવા પણ હું બતો હું મોટો હું એટલે હાથ ભાઈ શિયાર બોલ.
હોહલા પણ હા હે. બરોબર. ચાર બુને કો.
હા
તો કોઈ વહોલા શેઠ ભણતા હે પાછા તમારે બધા ભણતા.
હા, અમાર તો પણ હે આ સૂર્ય પણ હા એ તો પણ હે પણ આ તો મારી કર.
નારે પાછળની પેઢી બધી ભણાવ જો. બરોબર. હા. કોઈ નહીં તો તમને અત્યારે સમજાય કે શિક્ષણનું મહત્વ, બરોબર કે?
હમ સાચી વાત.
એટલે કોઈ નહીં, પાછળનો છોકરો પેઢીને ભણાવો જો હવે બીજું તો.
હા ના આમ તો પણ આ વગર ચાલે નહીં.
ચાલે જ ને હવે.
એ તો પહેલા તો અંગૂઠા છાપ હતું તો ચાલતું, હવે હું અંગૂઠા છાપે નહીં જવાનું.
હા.
ઓમ હું ગો કે
હા.
આપણે એક ખોરાને પાક ગયો ઘઉં રૂપિયા નતા આલા કે પછી થોડી ફરિયાદી કરી આપણે.
હા
તો પછી ગયો તો પછી મને સહી કરાવતા.
હા
તો પછી મેં સહી નથી કે અગોઠો કરું બેન એમ કહું કે બેન હતી તો કે અગોઠા છાપ તો નહીં હરી ગયો તું કે રહી ગયો અમુક.
હા હે એ કે હતો પેલી ચેકબુક લેવી તો અંગૂઠા વાળા કે હાલે, કોઈ હાલે?
ના નહીં હાલતા.
ચેકબુક લેવી તો સહી કરતા બેંકમાં તો ચાલે.
હા સાચી વાત છે, નહીં હાલતા.
અત્યારે આધાર કાર્ડો મોન બધે બધું પારી ગુમ થઈ ગયું હે.
પારીકોમ આ તો પારીકોમ આ તાલુકામાં હું કે ગમે તે કોમે જઈએ તો કોણનો ફરક પડે.
હમ હા, ભણેલો નો ફરક પડે ને તાર.
એ તેને હું કે તારે છોકરું ભણાવવાનું તેરા હું એ અમારી વાલા કાકા એ ભણેલા હે કે તેર બે રે નોકરી લાગેલા હે.
હમ બધા છોકરા ભણેલા હે ને એનો સૈયા સૈયા નોકરીઓ કરે ને એમ હે બધે. ત્યારે
અબ દીકરોની વહુ હોય એ નોકરી લાગી તો પછી ખેતીની જરૂર હું અને ખેતી આ મોંઘી થઈ જવાની.
હમ હમ તો એ તો પણ પાગ મોહા પાગે ફરે કે હે.
હા પાકે પડે કે
હવે તમે હાથ પાઈ હો તો હાથોના ટુકડા થયેલા હે.
હા
હવે હાથોના જે હે હવે તમારે કેટલા?
હા માર બે બીજા બતો બે ના બે હે,
હવે તો એનો ભાગ પરવાનો કે
હાતોન બે ના બે હે, પણ એકાંશી યાર હે.
એસ કે.